ખેલ મહાકુંભ અંતર્ગત વડોદરા જિલ્લા કક્ષાની ફૂટબોલ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મકરપુરા એસઆરપી નવ મેદાન ખાતે જે સ્પર્ધા છે તેની શરૂઆત કરવામાં આવી છે. આ જિલ્લા કક્ષાની ફૂટબોલ સ્પર્ધા યોજાઈ રહી છે, જેમાં અંડર ફોર્ટીન અને અંડર સેવન્ટીન કેટેગરીની ફૂટબોલ સ્પર્ધાનો પ્રારંભ કરાયો છે. કાર્યક્રમનો શુભારંભ નાયબ મહાનિર્દેશક રાજેન્દ્ર ચુડાસમા તથા જિલ્લા રમત અધિકારી દિનેશ કદમના હાથે કરાયો. Vadodara શહેર અને જિલ્લામાં આવેલી વિવિધ શાળાઓ મળી ચાલીસ જેટલી ટીમોએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો. ત્રણ દિવસ સુધી ચાલનારી આ ટુર્નામેન્ટ છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ એમ ત્રણ દિવસ ચાલશે અને જેમાં વિવિધ રાઉન્ડની રસપ્રદ મેચો રમાશે.
આજરોજ ખેલ મહાકુંભ સ્પર્ધાઓ અંતર્ગત Vadodara શહેરની વિવિધ સ્કૂલોની અંડર નાઇન્ટીન અને અંડર ફોર્ટીન ફૂટબોલ અ, સ્પર્ધાઓનું અહીં અત્રે આયોજન કરેલ છે. અ, Gujarat સરકારના રમતગમત વિભાગના અધિકારીઓ, વિવિધ સ્કૂલના અધિકારીઓ, કોચિસ, રેફરીઝ અને ખાસ કરીને યંગ બોયઝ આજે પાર્ટિસિપેશન માટે અહીંયા આવ્યા છે. એસઆરપી ગ્રુપ નવ ખાતે તમામનું સ્વાગત કરું છું અને તમામને શુભકામનાઓ આપું છું. ખૂબ સારી રીતે રમે અને આગળ જઈને Gujarat લેવલે પણ ચેમ્પિયન બનીને આવે એવી શુભકામનાઓ.
ખેલ મહાકુંભ બે હજાર પચીસ અંતર્ગત Vadodara શહેરની ફૂટબોલ અંડર સેવન્ટીનની સ્પર્ધા આજે આજરોજ એસઆરપી ગ્રુપ નાઇન ખાતે આયોજન કરવામાં આવેલ છે. ખૂબ જ સુંદર ગ્રાઉન્ડ છે અને અમે આભારી છીએ કે એસઆરપી ગ્રુપના કમાન્ડન્ટ શ્રી ચુડાસમા સાહેબે આ જે વેન્યુ છે આપણા ખેલ મહાકુંભ માટે આપ્યું છે, સ્પર્ધાના આયોજન માટે. અને આ સ્પર્ધા થકી આજે અહીંયા ચાલીસ જેટલી ટીમોએ અંડર સેવન્ટીન બોયઝમાં પાર્ટિસિપેટ કર્યું છે અને આગળ આ Vadodara ની ટીમ બની Gujarat માં Gujarat માં આપણે Gujarat સ્ટેટ લેવલની ટુર્નામેન્ટમાં પાર્ટિસિપેટ થશે. Thank you.